Hasmukh, કોમ્પ્યુટરમાં વાયરલેસ ડિસ્પ્લે શરૂ કરી શકાય?
Yes sir. હા, કરી શકાય.
કઈ રીતે?
પહેલાં વાઈફાઈ ઓપન કરીશું. મોબાઈલ હોટસ્પોટથી વાઈફાઈને કનેક્ટ કરીશું. ત્યાર પછી સેટિંગમાં જઈશું, પ્રોજેક્શન સ્ક્રીન સર્ચ કરીશું. ઓપ્શનલ ફીચર્સમાં View features, yes, see available ફીચર્સમાં wireless display શોધીશું, એડ કરીશું, ઇન્સ્ટોલ થવા દઈશું. ડાઉનલોડ થતાં થોડી વાર લાગશે. ઇન્સ્ટોલ થયા પછી ક્લોઝ કરીશું. ફરી સેટિંગ ઓપન કરીશું, પ્રોજેક્શન સ્ક્રીન સર્ચ કરીશું, Launch the wireless display click કરીશું. ત્યાર પછી સ્ક્રીન કાસ્ટ ચાલુ કરીશું, સર્ચ થવા દઈશું, ક્લિક કરીશું સ્ટાર્ટ નાવ.